નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ન્યૂઝ ગુજરાત. વિસનગર તાલુકાના વાલમની શ્રી Valam કેળવણી મંડળ Valam સંચાલિત શ્રી પી એચ ડી વિદ્યાવિહાર અને એલ સી પટેલ ઉચ્ચતર વિદ્યાલયનું ધોરણ બારનું પરિણામ સો ટકા આવ્યું. શ્રી Valam કેળવણી મંડળ Valam સંચાલિત શ્રી પી એચ ડી વિદ્યાવિહાર અને એલ સી પટેલ ઉચ્ચતર વિદ્યાલય Valam ઓગણીસો ને પિસ્તાલીસથી કાર્યરત છે. પીએચડી વિદ્યાલય દ્વારા વિદ્યાર્થીઓને સર્વાંગી વિકાસ માટે સતત સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તેમજ શિક્ષક મિત્રો ખૂબ નિષ્ઠાપૂર્વક, પ્રમાણિકથી, ઉત્સાહપૂર્વક શિક્ષણ કાર્ય કરીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. બે હજાર પચીસનું ધોરણ દસમાં ઇઠ્ઠોતેર તેમજ ધોરણ બારમાં સો ટકા પરિણામ મેળવેલ. પીએચડી વિદ્યાલયમાં ધોરણ નવથી બારની હાલની સંખ્યા બસો ને સિત્તેર છે. ખૂબ સારું પરિણામ લાવેલા તમામ વિદ્યાર્થીઓને શ્રી Valam કેળવણી મંડળ Valam સંચાલિતના પ્રમુખ, મંત્રી તેમજ પીએચડી વિદ્યાલયના આચાર્ય, શિક્ષકગણ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
પટેલ પ્રિયાંશુ સુજીત કુમાર.
કયું ગામ?
Valam.
આ વખતે દસમામાં કેટલું પરિણામ મેળવેલું છે આપને?
આ વખતે દસમામાં ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા. શાળામાં તો શાળાનું વાતાવરણ ખૂબ જ શાંત છે અને શાળાના શિક્ષકો દ્વારા અમને ફૂલ સપોર્ટ કરવામાં આવે છે તથા તેમના દ્વારા પૂરતું માર્ગદર્શન આપવામાં આવે છે. તેના જ પરિણામ રૂપે અમે આવું સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકીએ છીએ.
સથવારા ભદ્ર કમલેશભાઈ.
આ વખતે દસમામાં કેટલું પરિણામ મેળવ્યું છે?
એકાણું પોઈન્ટ છાસઠ ટકા, Valam પીએચડી વિદ્યાવિહાર. શાળામાં શિક્ષણ સારી રીતે ભણાવવામાં આવે છે અને બધા શિક્ષકો સપોર્ટ કરે છે. શાળામાં ચાર દિવાલો વચ્ચે ભણાવવામાં આવતું નથી, આમ બધાને સર્વાંગી વિકાસ થાય તેવી રીતે ભણાવવામાં આવે છે.
જિનલબેન રામાજી.
કયા ગામથી?
વડુ.
કઈ?
પીએચડી વિદ્યાવિહાર Valam, સત્યાસી પોઈન્ટ છાસઠ. શાળાનું વાતાવરણ ખૂબ શાંત અને શાળાના શિક્ષકો શાળાના શિક્ષકોનો અર્થાત મહેનતથી અમે આજે આ ખૂબ સારું પરિણામ મેળવી શક્યા છીએ.
ઠાકોર રેણુકાબેન ભરતજી.
કયા ગામમાંથી આવો છો આપ?
વડુ. પીએચડી વિદ્યાવિહાર Valam, એક્યાસી ટકા. આ શાળામાં છોકરીઓ માટે ખૂબ સરસ શાળા છે. અહીંયા છોકરીઓ પાછળ ખૂબ કાળજી રાખવામાં આવે છે. જો છોકરીઓ કંઈ તકલીફના કારણે આવી ના હોય સ્કૂલમાં, તો પહેલાં જ પિરિયડમાં તેમને વાલી સાથે કોન્ટેક્ટ કરવામાં આવે છે અને કોઈ છોકરીઓને મમ્મી પપ્પા ભણવાની ના પાડતા હોય તો સાહેબ આચાર્યબેન દ્વારા, શિક્ષકો દ્વારા તેમના ઘરે જઈને વાલીને સમજાવવામાં આવે છે કે તમે છોકરીઓને ભણાવો. હું પણ એક કન્યા છું અને છોકરીઓને એટલું જ કહીશ કે હું પણ આ સ્કૂલમાં ભણીને આટલી આગળ વધી, તો તમે પણ ભણજો અને ભારતનું નામ રોશન કરજો.
મારું નામ છે પટેલ છાયાબેન કાંતિલાલ. અમારી આ સંસ્થા શ્રી Valam કેળવણી મંડળ Valam સંચાલિત શ્રી પી એચ ડી વિદ્યાવિહાર અને એલ સી પટેલ ઉચ્ચતર વિદ્યાલયમાં હું છ વર્ષથી આચાર્યનો હોદ્દો સંભાળું છું.
ખાસ કરીને વાત કરીએ તો ધોરણ બે હજાર પચીસની અંદર ધોરણ દસ અને બારનું જે રિઝલ્ટ આવ્યું છે, તો વિદ્યાર્થીઓ માટે આપ શાળા તેમજ વિદ્યાર્થીઓ માટે શું કહેશો?
અમારી આ સંસ્થાનું ગત વર્ષનું ધોરણ દસ અને બારનું પરિણામ નેવું ટકા ઉપર હતું, જ્યારે આ વર્ષે પણ અમારી સંસ્થામાં ધોરણ બારનું પરિણામ સો ટકા પ્રાપ્ત કરેલ છે. જેમાં ધોરણ બારમાં ઠાકોર અંકિતજી દશરથજી, જેણે સાતસોમાંથી છસો દસ ગુણ પ્રાપ્ત કરેલા છે અને પર્સન્ટાઇલ રેન્ક છન્નું પોઈન્ટ એકસઠ, જ્યારે સત્યાસી પોઈન્ટ ચૌદ ટકા સાથે શાળામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો છે. એ જ પ્રમાણે ધોરણ દસનું પણ ખૂબ સારું પરિણામ અમે પ્રાપ્ત કરેલું છે. ધોરણ દસમાં પટેલ પ્રિયાંશુ સુજીત કુમાર છસોમાંથી પાંચસો છાસઠ ગુણ સાથે અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલ રેન્ક અને ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે અમારી એ સંસ્થાનું અને Valam ગામનું નામ અને એના માતા પિતાનું નામ એમણે રોશન કર્યું છે. સખત મહેનતનો બીજો કોઈ વિકલ્પ નથી. આ બાબતને ધ્યાનમાં રાખી તમામ શિક્ષક મિત્રો દ્વારા ટીમ વર્કથી અથાગ પરિશ્રમ કરવામાં આવે છે. અમારી આ સંસ્થાની અંદર મોટાભાગે જે બાળકો આવે છે એ મધ્યમ અને ગરીબ વર્ગના બાળકો છે, જેમના વાલીઓ ખેતીકામ સાથે જોડાયેલા છે. આ બાળકો જે છે ટ્યુશન પણ જઈ શકતા નથી, તો આ બાળકોને રોજે રોજ જીરો ક્લાસનું અમારી સંસ્થામાં આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ બોર્ડની પરીક્ષાના ત્રણ દિવસ બાકી હોય ત્યાં સુધી તમામ બાળકોને પ્રેક્ટિસ પેપર લખાવવાનું કામ કરવામાં આવે છે. બાળકોને જ્યારે જ્યારે જ્યાં જરૂર પડે તો દરેક વિષય શિક્ષકો વ્યક્તિગત માર્ગદર્શન આપવાનું કામ કરે છે. વિદ્યાર્થીઓને જરૂર પડે તો ફોન દ્વારા પણ એમને માહિતી આપવામાં આવે છે. અને એવા પણ કેટલાક વિદ્યાર્થીઓ છે કે જ્યાં જેમને આર્થિક ખૂબ વધારે તકલીફ છે, તો એવા વિદ્યાર્થીઓના ઘરે જઈ શિક્ષકો એમને માર્ગદર્શન આપવાનું કામ કરે છે. અમારી સંસ્થામાં વર્ષની અંદર બે વખત વાલી મિટિંગનું આયોજન કરવામાં આવે છે. વાલીઓને બાળકો પાછળ શું ધ્યાન રાખવું એનું માર્ગદર્શન પણ આપવામાં આવે છે. હવે અત્યારના સમયમાં આપણે જોઈએ છીએ કે મોટાભાગની સ્કૂલોમાં બાળકોને એડમિશન આપતી વખતે એમના મેરિટને ધ્યાનમાં લેવામાં આવે છે, પરંતુ અમારી આ સંસ્થા કે જ્યાં પરિણામને ધ્યાનમાં લેવામાં આવતું નથી અને તમામ બાળકોને એડમિશન આપવાનું કામ કરવામાં આવે છે. શિક્ષકનું કામ છે પથ્થરમાંથી પારસમણી બનાવવાનું અને એ કામ અમારા શિક્ષક મિત્રો કરી રહ્યા છે. અમને સહકાર આપવાનું કામ અમારા મંડળના પ્રમુખ શ્રી બાબુભાઈ સાહેબ, મંત્રી શ્રી ગણેશભાઈ સાહેબ કરે છે. અને સંસ્થામાં જે પણ કોઈ ભૌતિક જરૂરિયાત ઉદ્ભવે તો તાત્કાલિક એ એમને પૂરી પાડે છે. આમ શિક્ષક મિત્રોની સખત મહેનત, બાળકોનું ખૂબ સારી ઉત્સાહથી, ખંતથી એમની પણ મહેનત અને વાલીઓનો ખૂબ સારો સહયોગ અને એના દ્વારા અમે આ ખૂબ ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ. આ માટે તમામ વિદ્યાર્થીઓ, તમામ શિક્ષક મિત્રો, તમામ વાલી મિત્રો એ સર્વેનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને અભિનંદન પણ પાઠવું છું.
ખાસ.
અત્યારના સમયમાં અત્યારે બસો ને સિત્તેર સંખ્યા અમારી સંસ્થામાં છે. ધોરણ નવના બે વર્ગ, ધોરણ દસના બે અને અગિયાર બારનો એક એક વર્ગ, એમ કુલ છ વર્ગની અમારી આ સંસ્થા છે. અને અમારી આ સંસ્થાની અંદર બાળકોને ચાર દિવાલો વચ્ચે ફક્ત શિક્ષણ આપવાનું કામ થતું નથી, પરંતુ બાળકોના સર્વાંગીણ વિકાસ માટે પણ ખૂબ સારું કામ કરવામાં આવે છે. બાળકોની અંદર મૌલિકતા વિકસે એ માટે એમને એ પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવે છે, જેથી બાળક ગોખણપટ્ટી શીખે.